સુરત શહેરના અડાજણ ખાતે આવેલ પરફોર્મિંગ આર્ટ સેન્ટરમાં અલુણા મહોત્સવ નિમિત્તે સુરત શહેર એસએમસી દ્વારા આયોજિત અલુણા મહોત્સવ નિમિત્તે ગોરમા ગીતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં સુરત શહેરની પચીસ અને ત્રીસ શાળાઓના નાની નાની બાળકીઓએ ગોરમા ગીત સ્પર્ધામાં ભાગ લીધો. આ અલુણા મહોત્સવમાં નાની બાળાઓએ સવારમાં વાંસની નાની ટોપલીઓમાં જુવાર નાખી તેની પૂજા વ્રત રાખે છે. Sabir Saiyed, Divyang News, Surat.